તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા દિલ્હી એનસીઆરમાં રખડતા કૂતરાઓને પકડવા અને તેમને કાયમી ધોરણે આશ્રય ગૃહમાં રાખવા આદેશ આપવામાં આવ્યો છે. આ આદેશનો દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે અને બોલિવૂડની કેટલીક હસ્તીઓ પણ આ નિર્ણય સામે વાંધો ઉઠાવ્યો છે. આ વિરોધની અસર સુરત સુધી પહોંચી છે. સુરતના જીવદયા પ્રેમી ધર્મેશ ગામીએ આ કાયદાના વિરોધમાં અને શ્વાનનો બચાવવા માટે એક દિવસના પ્રતીક ઉપવાસ શરૂ કર્યા છે. તેઓ મજુરા ફાયર સ્ટેશનની સામે બેસીને સુપ્રીમ કોર્ટના આદેશ પર ફરીથી વિચારણા કરવાની વિનંતી કરી છે. ઉપવાસ દરમિયાન તેઓ "હમ ભી પ્રકૃતિ કા હિસ્સા હૈ, હમેં કેદ મેં રખના યોગ્ય નહીં" જેવા સૂત્રોચ્ચારવાળા પોસ્ટર પ્રદર્શિત કરી રહ્યા છે. આ પહેલનો ઉદ્દેશ એ છે કે શ્વાનનો પકડવા અને કેદ કરવા બદલે નસબંધીકરણ પર ભાર મૂકવામાં આવે. ધર્મેશ ગામીનું માનવું છે કે શ્વાનો પણ કુદરતનો એક ભાગ છે અને તેમને આશ્રય ગૃહમાં કેદ કરવા એ યોગ્ય નથી. આ જીવદયા પ્રેમીઓ માટે અત્યંત દુઃખદાયક નિર્ણય છે. શ્વાનનો કાયમ માટે આશ્રય ગૃહમાં રાખવા બદલે નસબંધીકરણ કરીને તેમની સંખ્યા નિયંત્રિત કરીને એ વધુ માનવીય ઉકેલ છે. અમે સુપ્રીમ કોર્ટને વિનંતી કરીએ છીએ કે આ નિર્ણય પર ફરીથી વિચારણા કરવામાં આવે અને પ્રાણીઓ પ્રત્યે સંવેદનશીલ અભિગમ આપવામાં આવે. આ પ્રતીક ઉપવાસ એ દર્શાવે છે કે પ્રાણીઓ પ્રત્યે પ્રેમ અને કરુણા ધરાવતા લોકો માટે આ નિર્ણય કેટલો પીડાદાયક છે. આશા રાખીએ છીએ કે આ પહેલ સુપ્રીમ કોર્ટને તેમના નિર્ણય પર ફરીથી વિચાર કરવા માટે પ્રેરણા આપશે.
જીવદયા પ્રેમી ધર્મેશ ગામી આજરોજ પ્રતીક ઉપવાસ પર બેઠેલો છું. માનનીય સુપ્રીમ કોર્ટે જે રીતના આવારા રખડતા કૂતરાઓ માટેનો ઓર્ડર કર્યો છે એ બહુ સખ્ત છે, બહુ કડક છે. કેમ કે કૂતરાઓને પણ રખડવાનો અધિકાર છે, એની આઝાદીને છીનવવાનો માણસને કોઈ અધિકાર નથી. જે કૂતરાઓ કરડે છે, જે ઘાયલ હોય છે, એવા કૂતરાઓને રાખવાની સગવડ કરવી જોઈએ, એમના શેલ્ટરો બનાવવા જોઈએ. પણ બે ચાર કૂતરાઓના કારણે આખો કૂતરાઓનો સમુદાય દોષી નથી. એમની સ્વતંત્રતા છીનવવાનો આપણને કોઈ હક નથી, અધિકાર નથી. એટલે આ માનનીય સુપ્રીમ કોર્ટનો જે ફેસલો છે એ બાબતે કંઈ ને કંઈ ઘટતું રાષ્ટ્રપતિ મહોદય કરે, સરકાર કરે અને એમાં હસ્તક્ષેપ કરે. કેમ કે જીવદયા એ આપણા ભારતનો મૂળ મંત્ર છે, અનુકંપા એ મૂળ મંત્ર છે. એટલે હું તમામ જીવદયા પ્રેમીઓને કહું છું કે આપણે આ કૂતરાઓની સ્વતંત્ર છીનવવા ન દેવી જોઈએ. એના માટે આપણે જે કંઈ થતું હોય એ કાયદેસર ગાંધી ચિંધ્યા માર્ગે કરવું જોઈએ.
તમારી આ વાત માન્ય નહીં આવે તો તમે આગળ શું કરશો?
અમે આ જ રીતના અનશન ચાલુ રાખશું, પણ અમને વિશ્વાસ છે કે માનનીય સુપ્રીમ કોર્ટ આ બાબતે કંઈક ને કંઈક ઘટતું કરી અને લિબરલ ઓર્ડર કરે અથવા તો આ ઓર્ડરને સ્થગિત કરશે.
આ બાબતમાં તમે કોઈને રજૂઆત કરી?
આ બાબતે મેં પહેલા પણ સોશિયલ મીડિયાના માધ્યમથી વિરોધ કર્યો છે અને ભારતના હજારો જીવદયા પ્રેમી, કરોડો જીવદયા પ્રેમીની જે લાગણી છે એ પણ ક્યાંક ને ક્યાંક દુભાઈ રહી છે. એટલે સરકાર છે, સુપ્રીમ કોર્ટ છે, આ બાબતે ઘટતું કરશે એવી અમને અપેક્ષા પણ છે.